જુઓ તમે, એ આંખ ચેક કરો તમે કબૂતરની, ખાલી આંખ ચેક કરો, દેખાય છે ને આંખ? જો તમે આંખ ચેક કરો, ઓરિજિનલ કબૂતર. એક કબૂતર જો ને તમે, એક કબૂતર ભૂલો આવી ગયા છે. ગામમાં જે 2000માં કબૂતર ઝડકવું હોય ને, 2000 2500નું બજારમાં કબૂતર ખાલી દીધાનું 1000 રૂપિયામાં. એક કબૂતર જો ને તમે, એક કબૂતર ભૂલો એવા કાંઈ ઘટે નહીં એવા આવી ગયા, જોઈ લ્યો. શોખ કરો તમે. અડધા તો જો બારે ખોખા ભરાઈને વયા ગયા છે, આ અડધા વહી જાય, એમાં હારા હારા પડ્યા છે. વેલા પેલા ભાઈ આવી જાય. જો તમે આની આંખનો શોખ કરો, આની આંખનો શોખ કરો કબૂતરની તમે ખાલી. ફૂલ લાલ આંખના રેડ ડાન્સ કબૂતર આવી ગયા આપણી પાસે. એક કબૂતર જો ને એક કબૂતર ભૂલો.
પોરબંદર વાળા બોલો ને. હા, એક જ મિનિટ હો, હું ઓલા વિશાલને આપું નંબર તમારા અને વિશાલ તમને મોબાઈલ નાખી દે. ઉભા રહ્યો, એને હું પૂછી લઉં હો.
આમાં લાગી નો રે ભીડ માંગી.
લાખ છે લાખ.
દેખાય.
એટેક આવે એવું થઈ ગયું આ બધાને અહીંયા.
પડા પડી થાય અંદર. હાલો, પડા પડી થાય હો અંદર. એ કબૂતર નો નીકળે. વાહ, બધા બધા પકડી લીધી ભાઈ. ભાઈ અરમાને સારું કાઢી લીધું હો ભાઈ. પડા પડી થાય અંદર. હલો બંધ કરો.
ઓય ભાઈ, બહાર નો નીકળી જાય, બંધ કરી દ્યો.
લાગે નો જોઈએ હરિયા.
પડા પડી કરે આમ જો.
ઓય જોઈએ, બહાર નો નીકળી જાય.
આપણે બારે ઝાડા ઈ બારે નીકળવા દે.
લાવ તો બતાવ તો.
સામે ટાંકે બેઠું જો.
વાંધો નહીં ભાઈ, જો દેતો નહીં આને કીધું ના. રાખવાનું.
હા કોણ?
આ બે ભલે રહ્યા. એ બઠે એ ભલે.
હેલો ભાઈ, નવો સ્ટોક આવી ગયો. એક કબૂતર જો, એક કબૂતર ભૂલો એવા. જોઈ લો તમે કબૂતર, જુઓ તમે ખાલી.
તો પછી નિરાશ.
નવો સ્ટોક આવી ગયો કબૂતરમાં. ટેડી કબૂતર લાલ આંખના. એક કબૂતર જુઓ ને એક કબૂતર ભૂલો એવા કબૂતર આવી ગયા. જોઈ લો તમે ભાઈ કબૂતરમાં કાંઈ ઘટે નહીં. તમે જુઓ, તમને બતાવું. જુઓ તમે આની આંખ ચેક કરો. જુઓ તમને બીજા કબૂતર બતાવું. એક કબૂતર જુઓ ને તમે, એક કબૂતર ભૂલો એવા કબૂતર આવી ગયા આપણી પાસે મારા ભાઈ. હવે મારા વાડી લાવો, પગી જાજો વેલા પેલા. આંખ જુઓ તમે ખાલી, આંખનો શોખ કરો તમે. એક કબૂતર જો ને એક કબૂતર ભૂલો એવા આવી ગયા, જોઈ લો ભાઈ. બાજરા ને બધા જોઈ લો તમે, કંસરા ને બાજરા આવી ગયા ભાઈ. તમે ચેક કરી લ્યો કબૂતર.
તમે શોખ કરો, જોઈ લ્યો તુષારભાઈના ઘરના પઠ્ઠા હોય રેડા છે. આ એક બાજુમાં જઈને દેખાડો ભાઈ, ફૂલ લાલ આંખના જુઓ તમે, ઘરના પઠ્ઠા છે.
નેચરલ વિડીયો.
જોઈ લ્યો તમે. તુષારભાઈ, કાંઈ કહેવા માંગશો તમે?
કાંઈ કેવા નહીં, નસલદાર રાખો કબૂતર, બધાને શોખ એક જ કરાવવાનો, નસલદાર.
સારા કબૂતર લેવાય ને ટેડી કબૂતર લાલ આંખના તો એક જ જગ્યાએ આવવું પડે, રાજકોટમાં રયા રોડ વૈશાલીનગર 10માં આવવું પડે આવા કબૂતર લેવા હોય ને તો.